હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે છે નાગ પાંચમ, તો નાગ પાંચમની બધાને હાર્દિક શુભકામના. અત્યારમાં જો નાહી ધોઈને બધા થઈ ગયા છે ફ્રેશ. હવે જો આવી ગયા છે રૂમમાં, તો બા બધાને નાગ પાંચમની હાર્દિક શુભકામના કયો.
હાલો, જય સીતારામ. આજે છે નાગપંચમી, એટલે અત્યારે આપણે નાહી ધોઈને અને વાસુકી દાદાને તલવટ ને બધું બનાવવાનું છે. પછી
તો જો રાંધણ શાકનું બધું વસ્તુ આવી ગયું. આ મેદાનો લોટ, આ મમરા બનાવવાના, પછી આ છે આ મમરામાં આ ચવાણું નાખવાનું એટલે ચેવડો મસ્ત બને. આ છે સેવ, આનો બધું હમણાં બનાવ. તો હવે બા બનાવે છે રસોઈ, તો જરાક આપણે રસોડામાં આંટો મારીએ. બા, શું રસોઈ બનાવો છે આજ?
હા, હવે શાક ડુંગળી બટાકાનું બની ગયું, રોટલા ચાલુ છે. હવે આ બધું પૂરું થાય જમીન અને પાછું આપણે પૂરીની બધું સાતમ માટે બનાવવાનું.
જો બાએ બાજરાના રોટલા ચાલુ કરી દીધા છે. હજી વાસુકી દાદા નિવેદ તો હાંજે કરવાના.
એ આ તલવટ એ તો બધું કરવાનું છે.
તો મસ્ત મજાના બાજરાના રોટલા બનવા માંડ્યા છે અને ડુંગળી બટાકાનું શાક પણ બની ગયું છે.
આજ તો નવરા જ નહીં થવાય આખો દિવસ.
અને આ બધું કરીને જમી કરીને ફ્રી થઈને પછી બનાવવાનું હોય ચેવડો, મેંદાની પૂરી અને ખાખરા.
હા, આજ આખો દિવસ નવરા જ ન હોય.
કેમ કે રાંધણ માની દે એટલે કાલે થોડું જ બનાવવાનું રેમ, નકર કાલે પછી થાકી જવાય.
થોડું બનાવ્યું પછી ભેળું ન થાય બધું.
શું કેવું બા? એટલે અત્યારે બધી વસ્તુ આવી ગઈ છે. હા, અત્યારે જો મેંદાની પૂરી વણાય છે અને ખાખરાનો લોટ આ બાંધી દીધો છે.
હા, અને હજી ગળી.
હવે આપણે મેંદાની પૂરી તળવા આવી ગયા છે રસોડામાં. જો અહીંયા સરસ મજાની ગરમા ગરમ તરાય છે મેંદાની પૂરી. હું જ તળું છું. અહીંયા વણીને મૂકી દીધી છે. આટલી મસ્ત જો ગરમા ગરમ થઈ ગઈ છે તૈયાર. અહીંયા આજે આટલી તરવાની બાકી છે. અને બા બા કેટલા ખાખરા રહ્યા હવે?
બસ આટલો લોટ.
આટલા જ રહ્યા. તો જો અહીંયા બાએ ખાખરા વણીને મૂકી દીધા છે. મેન બાએ જ વણ્યા છે, પણ હવે થોડાક ગયા ને એટલે બા કે હું વણી નાખું ને તો મેંદાની પૂરી તરી નાખ. હજી તો તો જો હું અહીંયા મેંદાની પૂરી તળું. તો જો મેંદાની પૂરી તળાઈ ગઈ બા, અને હવે પાંચ મિનિટ પોરો ખાવાનો, ખાખરા તરવાના હતા.
હા,
બા બા જો તૈયાર કરે છે.
પછી દાદાને ધર દે ને. હા, બસ.
તલ ખાંડી નાખ્યા.
હા, તલ ગોળ બધું ખાંડીને ભેગું કરી તલવટ.
હવે જો ખાખરા તળવા બેસી ગયા. સરસ મજાના કડક ખાખરા. સાતમમાં આવું બનાવવું પડે બા. મને ખાખરા બહુ ભાવે બા.
હમ
તમને શું ભાવે? મેંદાની પૂરી ખાખરા?
હમ ખાખરા ભાવે.
સેવ મમરા સેલા જ હોય કાબા.
હમ છે. હવે આમાં હળદર, મીઠું ને એવું બધું ભેગું કરી સરસ સેવ ને બધું. હવે આગળી સેવ નહીં નાખતા.
પેલા બધું હળદર ને બધું.
હમ
હાલો બા, તમે સેવ નાખો.
એ હાલો હાલો લો.
આ સેવ બા બધી નાખી જ દઈ દો. તો જો મમરાને વઘાર લાગી ગયો ને બધું નાખી દીધું. આમાં ચવાણું.
નાખવાનું છે આપણે, એટલે મસ્ત બને મેંદા.
લે વઘાર.
આ સેવડો તો ખાવાની બહુ મજા આવી જાય કાબા.
મસ્ત પાકે. હાલો હલાવો, એક એક આટલા વઘાર હલાવી દો. લે, થઈ જ નહીં તો કાંઈ ન બાકી. એક રસ હલાવી દેજો એટલે મસ્ત થઈ જાય. હાઈટમ આવી, હાઈટમ.
હા
અમારે હાઈટમ દેખાણી, તમારે દેખાણી?
હા, અમારે દેખાય.
બદરી છે અંદર તો જઈને તપાસ કરો.
તો જો આપણે બધું અત્યારે પૂરી, ખાખરા અને સેવડો ને બધું બનાવી નાખ્યું છે અને હજી અડધું તો કાલ બનાવવાનું બાકી છે કાબા. એટલે અત્યારે જો આટલું બનાવી નાખ્યું અને હવે ચા ગરમા ગરમ તો બધી જો આ મેંદાની પૂરી થઈ ગઈ તૈયાર, ખાખરા થઈ ગયા અને સેવડો પણ સરસ મજાનો થઈ ગયો.
બધું એકારે ન બનાવી શકાય.
બધા ચા પાણી પી લેવી.
આ બીજી રસોઈ કાલ જોવા મળશે.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. મોર વીડિયો જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરવો.